પાટણ જિલ્લા પોલીસના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ઉપક્રમે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં ગુમ થયેલા, પડી ગયેલા કે ચોરાઈ ગયેલા 29 મોબાઈલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા. પાટણ SP કચેરી ખાતે એસપીની ઉપસ્થિતિમાં મોબાઈલ પરત કરવામાં આવ્યા.
કાર્યક્રમમાં આજે 29 જેટલા લોકોના જે મોબાઈલ અલગ અલગ સમયે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ મહિનામાં ગુમ થયા હતા અને એમણે એ શોધવા માટે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને જે અરજીઓ આપી હતી, એના આધારે અમારી જે સાયબરની ટીમ છે એમણે 29 મોબાઈલો, જેની કુલ કિંમત 3,45,500 રૂપિયા છે, એ શોધી કાઢ્યા છે. અને આજના કાર્યક્રમમાં અમે એ જે લોકોના મોબાઈલ ગુમ થયા હતા એ બધાને બોલાવી અને તેરા તુજકો અર્પણના કાર્યક્રમમાં એમને એમના મોબાઈલ પરત આપી રહ્યા છીએ.
કેટલી સાહેબ અરજીઓ હજી પેન્ડિંગ છે?
હજુ અમારી પાસે 30એક જેવી અરજીઓ છે, જેમાં અમે તપાસ કરી રહ્યા છીએ.